તો જય માતાજી બધાને, તમારું સ્વાગત છે આપણા એક નવા વ્લોગમાં. તો આજના વ્લોગમાં કંઈ પ્લાન તો છે નહીં ને, આપણે નાહી ધોઈને થઈ ગયા છીએ રેડી અને અત્યારે વાગ્યા છે 10:30. તો આપણે એક મંદિર આપ્યું હતું રિનોવેશન કરવા. તો જો હું દેખાડો, જો આ મંદિર છે અને આ મંદિર તો બનેલું હતું, ખાલી આ બધું આપણે આ ઉપરનું છે એ આ બધું ખાલી આમ રિનોવેશન કરેલું છે. તો કોમેન્ટમાં કહી દેજો કેવું છે મંદિર અને બધા કોમેન્ટમાં જય માતાજી લખીને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આજના વ્લોગમાં કંઈ પ્લાન તો છે નહીં, તો નક્કી કરીએ આપણે ક્યાં જવું. તો હવે આપણે આ કંટાળો ઘડીક ફોન વ્હીલ ચાવી લઈ લીધી છે, અંદર આમને બેસી. તો હાલો જઈએ. મિત્રો જઈ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. એટલે આપણે છે ને અહીંયા યુટ્યુબની બોર્ડ લગાડવાની છે. હજી તો બહુ સબસ્ક્રાઈબર ઘટે, અત્યારે તો નહીં, પણ પછી આપણે સબસ્ક્રાઈબનું ઓલું બોર્ડ લગાડવાનું છે આપણે અહીંયા. તો ચેનલને જલ્દી સબસ્ક્રાઈબ કરી દો અને શેર કરી દો અને લાઈક કરી દો અને કોમેન્ટ કરો મિત્રો કે અમારી ગાડી કેવી જો, કોમેન્ટ કરી દો. તો આપણને હાંકતા તો આવડતી નથી, આમને અંદર બેહવા આવ્યા છે ખાલી, હાંકતા તો આપણને શું આવડે ગાડી. તો મિત્રો આપણો મોબાઈલ કેવો જરા કોમેન્ટ કરી દેજો. આઈફોનનો બાપ હે ને વાહે જો 25,000 રૂપિયા છે, એટલે કંઈ કામ આવે ને તો વાપરવાથી. આમ જુઓ તમે 25,000 રૂપિયા રોકડા રાખ્યા છે. અને આ છે આપણું સ્ટેરિંગ વ્હીલ, તો આ દબાવાય નહીં, નકર આ બધા હે ને આ બધા બહાર આવે ખબર. એ જાનવર જો કાલના બ્લોગમાં હતા ને એવા, કાલના બ્લોગમાં હતા ને એવા જાનવર છે મિત્રો. અહીંયા છે ને કે આપણે મોબાઈલનું સ્ટેન્ડ લગાડી દેવું ને આમ મોબાઈલ આવી જાય. તો મિત્રો હજી તો વાર છે, કેમ કે એને સબસ્ક્રાઈબર હજી આપણે બહુ સબસ્ક્રાઈબર હજી બહુ ઓછા પડે આપણે. જલ્દી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને હજી આપણે બહુ સબસ્ક્રાઈબર ઘટે મિત્રો. તો આ ફ્યુઝનું ઓલું નીકળી ગયું છે, અહીંયાથી નીકળી ગયું છે, તો એ આપણે ફિટ કરવાનું છે, પણ એ જવું જોઈએ આપણે ગેરેજે. તો અહીંયા પુશ બટન છે, અહીં તમે જોઈ શકો છો, આ દબાવો ને એટલે આપણે આને ચશ્મા છે અહીંયા, જો આ ચશ્મા આપણે એલા બાપા. તો મિત્રો આ ચશ્મા કેવા લાગે કોમેન્ટ કરી દેજો. અને આપણે આ ચશ્માને ને રાખવાના છે મિત્રો, અહીં રાખી દેવાના આપણે. તો આપણે તો ભૂંડા લાગી, આપણે કંઈ સારા લાગી નહીં. તો હે ને આ ચશ્મા આપણે રાખી દઈએ પાછા. અને આ કેમ આ હે ને બંધ કરી દઈએ આપણે, તો આ હે ને આમ બંધ થઈ જાય. અને તમે પૈસા દેખાડી દીધા હે. તો અને હે ને પાછળનો હે ને લોક તૂટી ગયો છે, તો એ આપણે હરખો કરાવવાનો છે. પણ એ બધું બાપા કરાવી લે, આપણે તો
ઓકે.
ખાલી બેહવા આવ્યા. મિત્રો જો આગળ એક બુગાટી પડી છે આપણે અહીંયા જો.
શું છે, વાણિયા કહેવાય, શું કહેવાય? તે આગળ તો બુગાટી પડી છે. તો મિત્રો, આપણે છે ને ડિસ્પ્લે લગાડી હતી એક, તો એ તો હાયલી નહીં, કાઢી નાખી. આ ગેર છે. ના ના ના, આની હરી ન કરાય. તો હવે મળીએ બહાર જઈને. તો આ હે ને અહીંથી લોક થઈ જાય. જો જો જો, તો કાચ થઈ ગયા છે બંધ, એટલે થઈ ગઈ લોક. મિત્રો, આપણે જઈશું અગાસી ઉપર. આપણે આવી ગયા અગાસી ઉપર. આ બધી જગ્યાએ હવે ગ્રીલ શું હોય છે? તો મિત્રો, આપણે આવી ગયા અગાસી ઉપર. વ્યૂ જોવો. હા મિત્રો, ઉભા રહ્યો. તો આપણે ઘર ગોતી. તમે કોઈ ટેરેસ ઉપર ગાર્ડન જોયું છે? ઉભા રહ્યો. જો, ટેરેસ ઉપર ગાર્ડન હે ને. તો મિત્રો, અહીંથી વ્યૂ બહુ મસ્ત દેખાય અને વરસાદ આવે છે એવું છે. અત્યારે છાંટ આવે છે. ઓહ, પવન ઉપડો ભાઈ. અંધાર જોવો ખાલી મિત્રો, આમ જો ચકડોળ. તો આપણે અહીંયા જવાનું છે. કેમેરો લઈ નાખો. તો મિત્રો, આપણે જવાનું મેળામાં, તે આપણે બ્લોગ ઉતારશું સ્પેશિયલ. આમ જો, અહીંયા છે ચકડોળ અને અંધાર તો જોવો ભાઈ. હે ને પહેલાં હે ને હું આ રહેતો, જો કાળા કલરનો દેખાય ફ્લેટ, ત્યાં રહેતો પહેલાં હું. આ ફ્લેટમાં ડીશ ટીવી જ છે, જ્યાં જોવાની જો ટાંકા ને ટીવી. ત્યાં જવાનું રહેવા. અહીંયા ટીવી આમ તો જો, હા જો, અહીંયા જો ગાર્ડન, જ્યાં જોવાની. અત્યારે ઓલી બાજુ બહુ વરસાદ આવે, તો આપણે ઘડીક અહીંયા ઊભા રહી જાય. અહીંથી વ્યૂ બહુ મસ્ત દેખાય મિત્રો. આમ જો, હા ને વાઇડ એંગલ છે ને એટલે થોડુંક ક્વોલિટી કપાઈ જાય છે, બાકી અહીંથી વ્યૂ મસ્ત દેખાય. જો છોકરાઓ રમે હોય. વરસાદ હવે ચાલુ થયો, જો કેમેરામાં દેખાય નહીં બહુ. મિત્રો, છોકરા જય શ્રી રામ જય શ્રી રામ બોલે. પવન જો, પવનનો અવાજ જો.
આ અહીંયા ખંડેર પડ્યું આ બધું. આમ તો જો, આ જો, આ જો ઓલું શું કહેવાય એમ આપણને ડમ્બલ છે. આ બહુ મોટું ડમ્બલ, તો આપણે આ ઉપાડી શકીએ ખાતે. ટ્રાય મારી. હાલો તો લઈ લે બહાર. એ જો કબૂતર માન નાખ્યું મિત્રો, અહીંયા જો દેખાય કબૂતર નહીં નથી મૂકતા હારા. મિત્રો, આમ પૈસા છે કે શું છે? પૈસા હતા. ઓહો, આમાં હાથ નખાય નહીં, પણ કેટલા રૂપિયા એ જોઈ લે. મિત્રો, પૈસા મળ્યા, પૈસા. જો ઉભા રહ્યો તો. ખોટા છે મિત્રો, અહીં જોવો ને, મનોરંજન બેંક ઓફ ઇન્ડિયા. ખોટા રૂપિયા બાપા, સાચા હોય તો. મિત્રો, વરસાદ આવ્યો આમ જો. તો મિત્રો, અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે, જો કેમેરો. તો મિત્રો, અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે, જો. તો આપણે આ ડમ્બલ ઉપાડશું. આ 5 કિલોનું છે લગભગ, ના હે ને બનાવેલું છે ઘરે. ઓહો ઓહો, હે આમાં મિત્રો ભાર તો જો, આનો ભાર છે બહુ ભાઈ. આ એક હાથે મરી જાય ઉપાડી તો. ઉપાડ લી. ઓહો, હરખું નહીં પણ આમ ઉપાડી લીધું આપણે. તો આ મિત્રો, તમને મારે એક વાત કહેવી હતી કે મિત્રો, કાલનો વિડીયો જરૂરથી જોજો, કેમ કે આપણે ડેલી વ્લોગ બનાવી છીએ અને કાલના વ્લોગમાં આપણે 3 ધામની યાત્રા કરવાની છે, તો એ વ્લોગ જરૂરથી જોજો મિત્રો. મારા કાકા એ રાજકોટથી આવે છે, એ રોંઢે આવશે, તો આપણે જોઈશું એને વ્લોગમાં લઈ શકાય તો એ લઈ લેવું. અને કાલના વ્લોગ જરૂરથી જોજો મિત્રો. હું હજી એકવાર કહી દઉં છું, કેમ કે કાલે અમારે જવાનું છે 3 ધામની યાત્રામાં. આપણે જવાનું છે ભગુડા, બગદાણા અને ઊંચા કોટડા. તો આના વ્લોગ આપણે મૂકશું, પૂરી પૂરી કોશિશ કરશું. તો પ્લીઝ એ વ્લોગ જોજો અને મજા માણજો. તો જો મિત્રો, વરસાદ તો અત્યારે વયો ગયો છે, તો અત્યારે આવે કંટાળો આવે અહીંયા. આમ જો ને દરવાજો પડ્યો, કોનો દરવાજો છે અહીંયા? પંખા ને હરિયા ને આમ તો જો મિત્રો, બહાર જઈને તમને નીચે વ્યૂ દેખાડ દો. વરસાદ છે પણ જો જો આપણી ગાડી પડી પાછળ. હા, અને આ આહિરવાડી છે અને અહીંનું આ આખું વ્યૂ દેખાય, તમે જુઓ. તો મિત્રો, હવે તમે સિનેમેટિક વિડીયોની મોજ કરો. તો મિત્રો, અહીંયા પાછળની બાજુ એક વૃદ્ધાશ્રમ છે, તો ઉપર તમને દેખાડો, દેખાય ને તો આ વાઇડ એંગલમાં સરખું દેખાય નહીં, ઝૂમ નહીં થાય. જો મિત્રો, આ હે ને આખું વૃદ્ધાશ્રમ છે, અને આ આખું આટલું આ નાળિયેરી એ તમે કોઈ દી જોઈ નહીં હોય. ઓ મિત્રો, અહીંયા કેટલી ગંદકી, આમ જોવો તો ખરી તમે, કોઈ સમજે જ નહીં. ડસ્ટબિનમાં કચરો નાખો મિત્રો તમે તે. અને મિત્રો, આ ગંદકી છે ને, આમ હે ને આપણને રોગ થાય. આમ જો તમે ગંદકી જોવો ખાલી, આમાં આપણને રોગ થાય. અને આ આહિર સમાજવાળી છે કે અહીંયા કંઈક ફંક્શન હોય ને તો અહીંયા આવે બધા. અને મિત્રો, આજે આપણે હે ને રોંઢે લગભગ મેળામાં જવાનું છે. યાર્ડમાં મેળો છે, તો આપણે અહીંયા લગભગ જવાનું છે. જો આપણો ભાઈબંધનો ફોન આવે ને, લગભગ આપણે અહીંયા મેળામાં જવાનું છે રોંઢે. તો એ હે ને એ આપણે વ્લોગમાં દેખાડશું તમને થોડી ઘણી ક્લિપ. તો બાકી તો હાલો હવે જાય ઘરે. તો મિત્રો, મળી ઘરે જઈને. મિત્રો, કાકા આવી ગયા છે આઈફોન લઈને ને અત્યારે વાગ્યા છે 7:11. તો મિત્રો, આપણા કાકા આવી ગયા છે, તો એ આવી ગયા છે અને તો એની પાસે આઈફોન છે, પણ આપણે જ મગાવી તો નહીં, કેમ કે એમ થોડો મગાય વ્લોગ, નકર આપણે એનાથી વ્લોગ બનાવત. પણ જોઈશી કાલનો વ્લોગ લગભગ એમાં કરશું. આમ જો હાંજ થઈ ગઈ છે અને આપણે વહેલી સવારે જ નીકળવાનું છે, તો એ વ્લોગ જરૂરથી જોજો. અને મિત્રો, આજના વ્લોગમાં આટલું જ. જો તમને વ્લોગ ગમ્યો હોય તો વ્લોગને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને આ મિત્રો, કાલનો વ્લોગ જરૂરથી જોજો. બાય.
Yeah.